જિલ્લામાં કાનપુર દ્વારા સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મેઘરજ, મોડાસા તેમજ માલપુરના તમામ પ્રકારની ક્ષતિ ધરાવતા દિવ્યાંગ વિદ્યાર્થીઓ આ સાધન સહાય યોજનાનો લાભ મેળવશે. અલગ અલગ સાધનો અલગ અલગ તજજ્ઞ મારફતે વિતરણ કરવામાં આવશે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાશે. આ તમામ ક્ષતિગ્રસ્ત વિદ્યાર્થીઓ સાધન સહાય પ્રાપ્ત કરીને ધોરણ પહેલી બારનું શિક્ષણ પ્રાપ્ત કરે તેવી વિચારધારા સાથે દિવ્યાંગ વિદ્યાર્થીઓ નબળા ના રહે, સક્ષમ બને, મજબૂત બને અને સામાન્ય વિદ્યાર્થીઓની જેમ શિક્ષણ પ્રાપ્ત કરે તેવા ઉમદા વિચાર સાથે દિવ્યાંગ વિદ્યાર્થીઓને સાધન સહાય આપવામાં આવશે. શિક્ષણમાં દિવ્યાંગ વિદ્યાર્થીઓને સરળતા રહે, સામાન્ય વિદ્યાર્થીઓની જેમ ગુણવત્તા સર્વ શિક્ષણ પ્રાપ્ત કરે, દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે સાંભળવાની ક્ષતિ ના રહે, દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે ચાલવામાં અગવડ ના રહે, દિવ્યાંગ વિદ્યાર્થીઓને કોઈ અડચણરૂપ વિજ્ઞાન ના રહે તે માટે સાધન સહાય તે દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટેનું શાસ્ત્ર અને શાસ્ત્ર છે. વિદ્યાર્થી જ્ઞાન પણ પ્રાપ્ત કરે છે અને તેના જીવનમાં અડચણ દૂર થાય છે. આમ આવા સંવેદનશીલ વિષય સાથે અરવલ્લીના સમગ્ર શિક્ષા વિભાગ દ્વારા આ સુંદર કામગીરીનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું માર્ગદર્શન જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર શૈલેષભાઈ દવે દ્વારા થયું અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન જિલ્લા આઈડી કોઓર્ડિનેટર અમિતભાઈ કવિ અને BRC કોઓર્ડિનેટર હાર્દિકભાઈ પટેલ.
અરવલ્લી જિલ્લામાં માન્ય સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રીની સૂચનાથી માર્ગદર્શન હેઠળ સમગ્ર શિક્ષા આઈડી વિભાગ અંતર્ગત એલિમ્કો નિગમના મારફતથી સહયોગથી આજે મોડાસા ખાતે ધનસુરા, હવે માલપુર અને મેઘરજના ત્રણસોથી ચારસો દિવ્યાંગ વિદ્યાર્થીઓને વ્હીલચેર, ટ્રાયસિકલ, ક્રચીસ અને શ્રવણ યંત્રો આપવામાં આવશે. આ તમામ વિદ્યાર્થીઓ શાળાએ જતા દિવ્યાંગ વિદ્યાર્થીઓ છે. છ થી અઢાર વર્ષની વય જૂથના આ વિદ્યાર્થીઓ, તમામ વિદ્યાર્થીઓ શાળાએ જાય, શાળામાં શિક્ષણ પ્રાપ્ત કરે અને શાળા અને ઘર વચ્ચે અડચણ ના રહે. વિદ્યાર્થી વ્હીલચેર લઈને શાળાએ પહોંચી શકે, ક્રચીસ મેળવે, ઘોડી મેળવે, અલગ અલગ ઇક્વિપમેન્ટ અને સાધનોથી સજ્જ થાય. કોઈ પણ વિદ્યાર્થી સાધન સહાય વગરનો ના રહે. માન્ય જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરના માર્ગદર્શન હેઠળ આ કેમ્પ યોજાયો છે. તમામ વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત છે, હાજર છે, વાલીઓ પણ ઉપસ્થિત છે. તમામ વિદ્યાર્થીઓને સાધન સહાય આપવામાં આવશે, એની સમજણ આપવામાં આવશે અને આ યોજના દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે એટલા માટે કારગર અને સાર્થક છે કે દિવ્યાંગ સક્ષમ બને, દિવ્યાંગ શિક્ષણ પ્રાપ્ત કરતો થાય, દિવ્યાંગ વર્ગમાં જાય અને સામાન્ય બાળકોની જેમ શિક્ષણ પ્રાપ્ત કરે અને દિવ્યાંગ વિદ્યાર્થી કોઈ પણ ઉપકરણ વગર અશક્ત ના રહે, નબળો ના રહે, કચડાયેલો ના રહે. સામાન્ય વિદ્યાર્થીઓની જેમ દિવ્યાંગ વિદ્યાર્થી સમગ્ર શિક્ષા અભ્યા યોજનાની તમામ યોજનાઓ પ્રાપ્ત કરે અને શિક્ષણમાં ધોરણ એકથી બારનું શિક્ષણ સરળતાથી, સહજતાથી પ્રાપ્ત કરે તે નેમ હેઠળ આ યોજના કાર્યરત છે.